શું કર્યો? હવે બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ. આમ તો દાંત કેટલા કાઢે છે આ.
જય ગુડ નાઈટ. નવીન.
નવીન માર્કેટ,
જય ગુડ નાઈટ એમ. જય ગુડ નાઈટ.
હા હા, જય શ્રી રામ એમ.
નવીન માર્કેટમાં.
રામ રામ ને સીતારામ. ગુડ નાઈટ માતાજીની જય. ટાઈટ.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજા મસ્ત. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે અમે જઈએ છીએ ધોકડવા, હું અને મુકેશભાઈ બે, કેમ કે છે થોડુંક કામ. તો હમણાં લગ્નમાં જ છીએ અહીંયા પહેલી તારીખ સુધી. તો હું અને મુકેશભાઈ જઈએ છીએ ધોકડવા. તો ફેમિલી, અત્યારે આવી ગયો છું એસબીઆઈ બેંક અને થોડાક પૈસા ઉપાડવાના છે ને થોડુંક એક બીજું કામ છે તો એ પતાવી દો લાવો હવે. તો અત્યારે બેંકના કામ પતી જશે. બે કામ હતા, એક એટીએમ પૈસા ઉપાડવાના હતા અને બીજું એક એટીએમ ચાલુ કરવાનું હતું. તો બે કામ આપણા પૂરા થઈ જશે અને હવે જઈએ છીએ આપણે. તો અત્યારે બધું બેંકનું કામ પતી ગયું છે અને અત્યારે જાઉં છું મુકેશભાઈ પાસે. અડધો કિલોમીટર આમ આગળ છે, ત્યાં હાલીને જવું તો છે. બેંક અહીંયા છે, પછી એને ત્યાં વાળ ને એવું કપવાનું હતું, તો દાઢીને એવું કરવાનું હતું, એટલે એ ત્યાં ખોટી થઈ ગયા. મેં કીધું હું જાઉં ત્યાં બેંકનું કામ પતાવતો હું ને પૈસા ઉપાડતા હું. તો કાંઈ નહીં, અત્યારે જાઉં છું મુકેશભાઈ પાસે. અત્યારે હું આવી ગયો છું મુકેશભાઈ પાસે ને મુકેશભાઈને દાઢીને એવું કામ હાલે છે. આવી ગયા એમ ને? તો
આવી જો અટાણું કરવા આવ્યા છે ઈ થોડું ઘણું.
હું ને મુકેશભાઈ તો વહી આવ્યો હતા ફરી.
હું કે ડાયલ ને એવું લઈ જવાનું છે.
તો અત્યારે અમે ને વિજયને પાછા જઈએ છીએ બેંકે.
ભરવાડ હતા ને, એવડી છોકરો ભરવાડ હતો ને.
અત્યારે અમે જઈએ છીએ ઘેરે ના કરિયાણું ને એવું બધું સામાન લીધો છે. સામાન લેવામાં બહુ મોડું થઈ ગયું હતું, એટલે એક દોઢ જેવો વાગી ગયો છે. કા મુકેશભાઈ? હવે અમે જઈએ છીએ ઘેરે. તો અત્યારે આવી ગયા છે આ લાકડા ઠલવવાન છે, અહીંયા જમણવાર છે, અહીંયા આ બધી ભામ આવી ગઈ છે. હાલો હાલો હારવા મળો.
હેલો ગાઈસ, હમ લાકડા હારવા ચોટી જશે.
હાલો તો લાકડા હારવા મળીએ. રિક્ષા ખાલી કરી નાખી છે, લાકડા અમે મૂકી દીધા છે. ત્યાં છે જમણવાર, એટલે લાકડા ત્યાં લઈ ગયા હતા ને હવે જાય છે આમ.
હવે નાઈટના વાસણ હારવા.
તો અત્યારે જમીન લીધું છે અને હવે વેકરો હારવાનું કામ હાલે છે અહીંયા.
હાલો ભાઈ, માવો ખાવા, કઢી વાળો માવો છે.
માવો બાવો ખાઈને તગારા હારવા મળો.
પાર્સલ છે ભાઈ.
ગોપલા પાછા તમે લોક જોઈજો પાછા.
અત્યારે કારીગરો થાકી ગયા છે ને ચા પીવા માંડ્યા છે.
200 રૂપિયામાં મજૂરો આવ્યા છે દાડીએ, 200 રૂપિયામાં.
ચા પીવી તો હલો અંદર, ચા પીવી તો વેલા આવી આવજો.
હું 400 વાળા દાડીએ, 400 300 વાળો દાડીએ.
મફતમાં, મફતમાં.
આ બધા છે ને મફત ક્યાં છે હો, ખાલી સારું લગાડવા આવ્યા છે.
તો અત્યારે રાસ લઈ લીધો છે ને અમે બધા જાય છે આમ બાપા સીતારામે.
ભાઈબંધની સથવારે.
ભાઈબંધને મેકવા જાય. તો અમે જાય છીએ, ગામમાં અંધારું છે.
વાગ્યા છે રાતના 12:30 ક્યાં છે. કાલ તો 1:30-2 વાગી ગયા હતા, આજ 12:30 ક્યાં છે.
આજ થોડુંક વહેલા હેર બંધ કરી દીધું છે.
મિત્રો અમારા પાછળ આવે છે.
બસ બસ. કાલ મોડું થઈ ગયું તો આજ થોડુંક વહેલા હેર છે.
ના ના, હવે ટાઈમ
ગુડ નાઈટ હવે.
આજ તો વહેલા,
કાલ 12:45 થઈ ગયો તો આપણે આવ્યા નથી.
આજ 2 વાગી જશે.
ગુડ નાઈટ. હવે હુઈ જાવ અંદર.
આજ કેટલા વાગ્યા?
જય દ્વારકાધીશ.
બાપા સીતારામે જઈને મળીએ.
મેં તો 12:30 નું કીધું. આ કે 2 વાગી ગયા ને મેં તો 12:30 નું કીધું.
કાલ 2 વાગી ગયા. નહીં નહીં, ઉભો રહો, બતાવી દો,
12:17 થઈ છે, રાઈટ ટાઈમ આપું છું હું.
જોઈ લો ભાઈ, 12:17 થઈ.
12 ને
તો આપણે બાપા સીતારામે જઈને મળીએ.
મળશું.
રામ રામ.
તો અત્યારે બાપા સીતારામે પોગી ગયા છે ને અહીંયા બેહવાનું છે, ઘડી હવાણું જમાવાની છે.
ગરમીના પલ્લી જશે એટલે ટાઈટ બહુ આવે છે, પણ વાંધો નહીં.
રાસ રાસ લઈને આવ્યા છે.
ગરમી ગરમી થઈ જતા. હા, નાઈ નાઈ ખાવા.
એક મિનિટ વધી ગઈ છે.
હા, તો કઈ નહીં, આજનો વ્લોગ અહીંયા સુધી જ. આજનો વ્લોગ પૂરો કરું છું. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી રામ, જય શ્રી રામ,
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રામ રામ ને સીતારામ, સીતારામ ને રામ રામ.
બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.
જય ગુડ નાઇટ. હવે શું કર્યું? હવે બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ. આમ જો દાંત કેટલા કાઢે છે.
જય ગુડ નાઇટ,
નવીન જય ગુડ નાઇટ એમ.
નવીન માર્કેટ,
જય ગુડ નાઇટ.
હા હા, જય શ્રી રામ એમ.
નવીન માર્કેટમાં.
રામ રામ ને સીતારામ, ગુડ નાઈટ માતાજીની જય.
<laughs>
ટાઈટ.